નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, અત્યારના બપોરના બે વાગીને ત્રીસ મિનિટનો સમય થયો છે. મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં બપોર પછી અત્યારે ગુજરાત ઉપર હજુ પણ એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જેના કારણે કયા કયા વિસ્તારોમાં ભારે હળવો વરસાદ જોવા મળશે, સંપૂર્ણ માહિતી મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લે. ખાસ કરીને આપણે વાત કરીએ તો અત્યારે હાલ આઠસો ને પચાસ એસપીએ ઉપર જે સિસ્ટમ સક્રિય છે તે અત્યારે આ રીતે અહીં સક્રિય છે. આ જે વિસ્તારો છે તેમાં તેની અસર આપણને જોવા મળે છે. આપ જોઈ શકો, દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે આ બધા વિસ્તારો, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેમાં તેની અસર આપણને જોવા મળી રહી. તો હવે આપણે જોઈએ કે કયા વિસ્તારમાં વરસાદની સંભાવના સૌથી વધારે છે. તો આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. હવે આજે રાત્રિના સમયગાળાની અપડેટ જોઈએ તો આ રીતે સિસ્ટમનો જે આખો ટ્રફ છે તે અહીં આ રીતે ફેલાયેલો આપણને જોવા મળી રહ્યો છે. તો આ રીતે આઠસો ને પચાસ એસપીએ મુજબની સ્થિતિ જોઈએ તો અત્યારે હાલ જે ગુજરાતના જે આ વિસ્તારો છે તેની ઉપર અત્યારે એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જેના કારણે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે હળવો મધ્યમ વરસાદ આપણને જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો આગામી આજ સવારથી અત્યાર સુધીમાં પંચોતેર જેટલા તાલુકાની અંદર વરસાદ પણ નોંધાઈ ચૂક્યો છે. છેલ્લા બે દિવસથી વરસાદ ભૂકા કાઢી રહ્યો છે. તેમાં ગત ચોવીસ કલાકમાં બસો ને તેત્રીસ જેટલા તાલુકાની અંદર નોંધપાત્ર સારો વરસાદ નોંધાયો છે. તો વરાપ ક્યારે જોવા મળશે તે પણ ખેડૂતો અત્યારે ઈચ્છી રહ્યા છે. તો આગામી ત્રીસ તારીખથી, ત્રીસ તારીખ, પહેલી તારીખ, બીજી, ત્રીજી, આ રીતે ત્રીસ તારીખ પછી વરસાદની સંભાવના નથી. આગામી ત્રણ દિવસ સુધી હજી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ જોવા મળશે. આવતીકાલથી થોડું હળવું થઈ શકે. તો જોઈએ અત્યારે કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે તેની અત્યારની આપણે અપડેટ જોઈએ તો અત્યારે આ રીતે સમગ્ર સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેમાં મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળે છે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની સંભાવના છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રમાં દ્વારકાના વિસ્તારો હોય, સલાયા હોય, જામનગર, ભાણવડ, તેમાં સૌથી વધારે પોરબંદર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના રહે. તેમજ જૂનાગઢ સાઈડના જે વિસ્તારો છે, અમરેલી સાઈડના વિસ્તારો છે, વેરાવળ, ગોંડલ, જસદણ, બોટાદ સાઈડના જે વિસ્તારો છે, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. જેમાં ખાસ કરીને તુલસીશામ સાઈડના જે વિસ્તારો છે, વેરાવળ, કોડીનાર, ઉના આજુબાજુના વિસ્તારો હોય, રાજુલા હોય, મહુવા હોય, સાવરકુંડલા, ધારી, વિસાવદર આજુબાજુના વિસ્તારો, તેમજ અમરેલી, બાબરા, વલભીપુર, ભાવનગર, શિહોર, પાલીતાણા, તળાજા, મહુવા, જેસર, બગદાણા પંથક તેમાં અને ખાસ સુરેન્દ્રનગર સાઈડના જે વિસ્તારો છે, સુરેન્દ્રનગર, થાન, ચોટીલા, રાણપુર, ધંધુકા, લીંબડી, આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ તો અમદાવાદ, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, મહુધા, ડાકોર, બાલાસિનોર, ગોધરા, કપડવંજ, આણંદ, તારાપુર આજુબાજુના તમામ વિસ્તારો તેમજ સૌથી વધારે ખંભાત સાઈડના જે વિસ્તારો છે, બોરસદ, વડોદરા, કરજણ, જંબુસર, ડભોઈ, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ તેમજ ભરૂચ સાઈડના જે વિસ્તારો છે, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા.